બોટાદમાં યુવા પ્રશિક્ષણ વર્ગ યોજાયો હતો બોટાદના ટાટમ સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ યુવા શૌર્ય પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં રાષ્ટ્રીય અધ્યક્ષ સહિત સંસ્થાપક પ્રવીણભાઈ તોગડિયા રણછોડભાઈ ભરવાડ વનરાજસિંહ ખેરે સિવાયના આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા અને શૌર્ય પ્રશિક્ષણ વર્ગ યોજાયું હતું જેમાં નવ યુવાનો અને વિદ્યાર્થીઓ પણ આ પ્રશિક્ષણ વર્ગમાં જોડાયા હતા તો સંતો મહંતો ની હાજરી વચ્ચે વર્ગના યુવક કર્મ કાર્યકરોને યોગ્ય માર્ગદર્શન અને સંગઠિત થવા હાકલ કરવામાં આવી હતી તારીખ તેર પાંચ બે હાજર પચીસ થી અઢાર પાંચ બે હાજર પચીસ સુધી શિક્ષણ વર્ગ યોજાયો હતો આજે પૂર્ણાહુતિના દિવસે આ કાર્યક્રમને અનુરૂપ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સંસ્થાપક પ્રવીણભાઈ તોગડીયાએ તેમના પ્રવચનમાં જણાવ્યું હતું કે સ્વસ્થ બનવું તંદુરસ્ત બનવું અને તમારા વિસ્તારમાં અઠવાડિયામાં એક દિવસ ફરજિયાત સમૂહમાં હનુમાન ચાલીસાના પાઠ કરી હિન્દુ ધર્મને વધુ આગળ લઈ જવા માટે સહિયારા પ્રવાસ કરવા ખૂબ જ જરૂરી બની ગયા છે તેવું તેઓએ પ્રવચનમાં જણાવ્યું હતું આમ ટાચમ સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે પરિષદનો નો યુવા શૌર્ય પ્રશિક્ષણ વર્ગ યોજાયો હતો આજે ગઢડા બોટાદ મુકામે ટાટમ ગુરુકુલમાં રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા લગભગ પોણા બસો યુવાનોનો સૌરાષ્ટ્રનો સેલ્ફ ડિફેન્સ વીર હિન્દુ વિજેતા હિન્દુ પ્રશિક્ષણ વર્ગ પૂરો થયો આ વર્ગમાં ડૉક્ટર પ્રવીણભાઈ તોગડીયા રણછોડભાઈ ભરવાડ ડોક્ટર ગોવિંદભાઈ ગજરા વનરાજ સિંઘ વસંતભાઈ વાલેરાભાઈ નિર્મલ સિંઘ આ બધા હાજર રહ્યા આ વર્ગમાં અમે આખા સૌરાષ્ટ્ર અને દેશમાં વીર હિન્દુ વિજેતા હિન્દુ છ સૂત્રીય અભિયાન શરૂ કર્યું છે આ છ સૂત્રોમાં શારીરિક સ્વાસ્થ્ય માનસિક સ્વાસ્થ્ય બૌદ્ધિક સ્વાસ્થ્ય આધ્યાત્મિક ઉન્નતિ ત્રિશૂળ ધારણ અને વિજયા દશમીને દિવસે શસ્ત્ર પૂજન શારીરિક સ્વાસ્થ્યમાં ત્રણ મુદ્દા સમય પર ભોજન છ કલાક થી વધારે ઊંઘ દરરોજ કસરત માનસિક સ્વાસ્થ્યમાં દિવસમાં ત્રણ વખત પાંચ મિનિટ માટે ઊંડા શ્વાસ લઈને કાઢવા અને દરરોજ ઓળખીતા વ્યક્તિ સાથે અડધી કલાક ગપ્પા મારવા બૌદ્ધિક સ્વાસ્થ્ય માટે દર મહિને એક પુસ્તક વાંચવું સમાચાર પત્રો વાંચવા બૌદ્ધિક ચર્ચા કરવી આધ્યાત્મિક વિકાસ માટે દરરોજ ઘરમાં ભગવાનની પૂજા કરવી નજીકને મંદિરે દર્શન કરવું ને ભગવાનના મંત્રો બોલવા આવા છ સૂત્રી અભિયાન અમે દેશમાં શરૂ કર્યું છે અહીંયા પણ શીખવાડ્યું છે